જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, maruti Suzuki eeco ગાડી વેચી દેવાની છે. 7 સીટર ગાડી રહેશે, સીએનજી ગાડી રહેશે. મિત્રો, એકદમ ટીપટોપ કન્ડિશન ગાડી રહેશે, ફૂલ જવાબદારી સાથે સસ્તી કિંમતમાં ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ઇકો ગાડીની બધી જ માહિતી ડિટેલ તમને મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મોડલ છે 2018નું મોડલ છે, એટલે કે 2017નું મોડલ, 12મો મહિનો 11 તારીખ, 2018માં 18 દિવસ જ ઘટે છે, એટલે કે 2018નું મોડલ થયું. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવી, maruti Suzuki Eeco 7 seater ગાડી રહેશે, સિક્વન્સ કીટ સીએનજી ગાડી છે. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે કે એક પણ રૂપિયાનો ખર્ચ પણ નથી તેવું માલિક જણાવે છે. આખી ગાડી ઓરિજિનલ છે, 2018નું મોડલ છે, વન ઓનર છે, ચારેય ટાયર નવા છે, એમઆરએફ કંપનીના ચારેય ટાયર નવા નાખેલ છે તેવું માલિક જણાવે છે. જો તમારે ઇકો ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો જે કોઈ મિત્રો નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારી ઇકો ગાડી ખરીદવી, આખી ગાડી ઓરિજિનલ છે, પેટ્રોલ સીએનજી તેમજ સિક્વન્સ કીટ ગાડી રહેશે, સીએનજીની સિક્વન્સ કીટ રહેશે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે, એન્જિન પાવરફુલ છે, 71,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે, કંપની રેકોર્ડ છે તેવું માલિક જણાવે છે. જે કોઈ મિત્રોની ઇકો ગાડી ખરીદવી છે, રૂબરૂમાં તમને સાવરકુંડલા જોવા મળી રહેશે, અમરેલી જિલ્લામાં સાવરકુંડલા જોવા મળશે. જે કોઈ મિત્રોની ગાડી ખરીદવી તમે સાવરકુંડલા રૂબરૂ જઈ શકો છો. અને માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે ટાઇટલમાં માલિકના કોન્ટેક નંબર મળશે, 8511884730 તે માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને ઇકો ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. જો મિત્રો તમારે ઇકો ગાડી ખરીદવી છે, કિંમત વિશે વાત કરું તો ઇકો ગાડીની કિંમત ફોન પર થઈ જશે. માલિકને તમારે ફોન કરીને જાણવાની રહેશે, કિંમત ફોન કરીને જાણી શકો છો અને માલિકના નંબર વિડીયોના નીચે મળશે, તમારે તે ભાઈને ફોન કરવાનો રહેશે અને ગાડીની વધુ માહિતી અને કિંમત જાણી શકો છો. વિડીયોના નીચે ટાઇટલમાં નંબર આપેલા છે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.